એક્સનો square minus two x minus આઠ. હવે આના આપણે શૂન્ય શોધવા છે. તો જો અહીંયા સૌ પ્રથમ મેં તમને આગળ કીધું એ રીતે બે લીટી મારી દઈશું. ત્યાર પછી એક્સનો વર્ગ છે, તો જો એક્સ ગુણ્યા એક્સ કરશું, બરાબર? આ બંનેનો ગુણાકાર એટલે એક્સનો વર્ગ થઈ જશે. એક્સ ગુણ્યા એક્સ, એક્સનો વર્ગ માઇનસ આઠ છે. તો અહીંયા આપણે શું કરશું? જો બે ચોકું આઠ, બે ગુણ્યા ચાર એટલે આઠ થશે. આ બંનેના ગુણાકાર. હવે ક્રોસ ગુણાકાર કરો, પણ જો માઇનસ ચાર છે, માઇનસ આઠ છે, તો આપણે ચારને માઇનસ કરશું, બરાબર છે? અહીંયા ચાર છે એ કેવા થશે? માઇનસ ચાર દુ આઠ, માઇનસ આઠ છે એટલે માઇનસ પ્લસ માઇનસ થશે. હવે જો એક્સ ગુણ્યા ચાર તો માઇનસ ચાર એક્સ, એક્સ ગુણ્યા બે તો બે એક્સ થશે. માઇનસ ચારમાંથી બે પ્લસ એટલે માઇનસ બે થશે. હવે જુઓ એક્સ પ્લસ બે, એક્સ માઇનસ ચાર, આ બંનેને આપણે કૌંસમાં મૂકીશું. એક્સ પ્લસ બે અને એક્સ માઇનસ ચાર. તો આ થઈ ગયા એના બીજ. હવે આપણે એના શૂન્ય શોધવા છે, બરાબર? અવયવ મળી ગયા છે. એના શૂન્ય શોધવા હોય તો આપણે શું કરશું? તો જુઓ એક્સ પ્લસ બે બરાબર જીરો લઈ લો. અહીંયા એક્સ માઇનસ ચાર બરાબર જીરો, એક્સ બરાબર પ્લસ બે છે, બરાબરની આ સાઈડ લાવો તો માઇનસ બે થશે, અને એક્સ માઇનસ ચાર છે, બરાબરની આ સાઈડ લાવો તો પ્લસ ચાર થશે. તો એ રીતે આપણે એક્સના બે મૂલ્યો છે, માઇનસ બે અને પ્લસ ચાર મળે છે, જે તમે આ રીતે લખી શકો છો.